Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું લાઈવ સેવનું પાડેલું શાક. તો આપણે ચાલો રેસીપી શરૂ કરીશું. એક વાટકો ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે બધા મસાલા નાખીશું. હલ્દી હલ્દી પાવડર, ધાણાજીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને થોડું થોડું પાણી લેતા જઈશું. એને સરસ મજાનું બેટર બનાવી લઈશું આપણે. આ રીતના એને થોડું થોડું પાણી નાખતું રહેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે તેથી ઢીલા ન થઈ જાય. આપણે એનો કેવો રાખવાનો છે લોટ એ આપણે જોઈ લઈશું. આપણે આ રીતના રાખવાનો છે. આપણે સાવ ઢીલો નથી કરવાનો, જેથી આપણે એના ગાંઠિયા પાડવાના છે. આપણો સરસ થઈ ગયો છે તૈયાર. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક તવો મૂકી દઈશું. એમાં દોઢ પાવડા જેટલું તેલ નાખીશું. હવે આપણે એમાં રાઈ જીરું નાખીશું, એક તમાલપત્ર નાખીશું, લાલ મરચું નાખીશું સૂકું. હવે આપણે થોડી હળદર નાખીશું અને આપણે છાશનો વઘાર કરીશું. અમે દોઢ વાટકી જેટલી છાશ લીધેલી છે. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને એને એકદમ હલાવ્યા કરવાનું છે, જેથી કે આપણી છાશ ફાટે નહીં. હવે આપણે એને ઉકળવા દેવાનું છે એકદમ. આપણી છાશ એકદમ વઘાર આપણો ઉકળી ગયો છે. હવે આપણે સેવ પાડીશું. આપણે જે ગાંઠ સેવનો જારો હોય, આપણે જે તળ તળવાનો જારો છે, આપણે એમાં સાવ પાડવા સેવ પાડવાની છે. આમાં જ આપણે આ રીતના હાથ વડે સેવ પાડતું રહેવાનું છે. આ રીતના આપણે બધી સેવ પાડી લેશું. આ રીતના આપણે બધી સેવ પાડી લેવાની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી સેવ પડી ગઈ છે. હવે આપણે એને થોડી વાર આપણે ઉકળવા દેશું, જેથી એનું બધું તેલ ઉપર આપણે આવી જાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. જોઈ શકો છો, એકદમ તેલ ઉપર આવવા લાગ્યું છે.
આપણું તેલ સરસ, આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું ને આપણે સર્વ કરીશું. અમારી રેસીપી તમને પસંદ આવી તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના સરસ આપણું શાક સર્વ કરી લઈશું. માથે ગાર્નિશિંગ માટે આપણે કોથમરી નાખીશું. આપણે સેવનું પાડેલું શાક તૈયાર છે.